પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે, જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? ખબર છે, સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસરના પગલાં લઈશ. કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને 5,000માં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ગુજરાતી સિંગર કિંજલ દવેના પરિવારને બ્રહ્મ સમાજ દ્વારા તેમના પરિવારને જે સમાજમાંથી બહાર કાઢવાની જે વાત ચાલી રહી છે એની વિશે મિત્રો આખરે કિંજલ દવેએ પોતાનું મૌન તોડ્યું છે અને તેમણે સમાજને શું અપીલ કરી અને આખી આ જે ઘટના છે એની વિશે તેમણે આ વિડીયોમાં વાત કરી છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો આખો વિડીયો આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
જય માતાજી, હર મહાદેવ. મિત્રો, મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહી છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી, મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને અઢારે વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મને સપોર્ટ કરવામાં, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે, જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી?
હું બહુ નસીબદાર છું કે મને એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી, સત્કારથી એ લોકોએ સ્વીકારી છે. રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર, નવકાર મંત્રના જાપ થાય છે, આવા પરિવારમાં હું જઈ રહી છું. મને ખૂબ જ ગૌરવ છે. એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ, સમજણી અને શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આવા, પણ જે લોકો શિક્ષિત છે, સમજુ છે, એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને, કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે, પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને, તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો. નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો. દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. ચલો, આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ. હજી જૂના 18મી 17મી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે, આર્મીમાં છે, નેવીમાં છે, અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે. એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે. હું દરેક બ્રહ્મ શક્તિઓને, બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું, આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો. જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કાંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસરના પગલાં લઈશ. કારણ કે એક દીકરી તરીકે, બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે નાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું, અમને અંધારામાં રાખ્યા. એક દીકરી એક સગપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે, તમને 2-2 વર્ષ સુધી છુપાવે, તમને કહે નહીં. તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ, હું આ રિલેશનમાં નહીં રહું. મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું. અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને, ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું. બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને 5,000માં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો. અને આવા અસામાજિક તત્વોને, તમામ બ્રહ્મશક્તિઓને, શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે એમને મારી વિનંતી છે કે આવા સામાજિક તત્વોને તમે દૂર કરો સમાજમાંથી, જેથી દીકરીઓ ડરે નહીં અને એમની પ્રતિભા આગળ આવે અને સમાજનો વિકાસ થાય. જય માતાજી, હર મહાદેવ.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે કિંજલ દવેને અત્યારે તેમના પરિવારને જે નાત બહાર કાઢવાની જે વાત ચાલી રહી છે, તો મિત્રો, એને લઈને કિંજલ દવેએ આખરે મૌન તોડ્યું છે. તો મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે કિંજલ દવેની ગુજરાતી બિઝનેસમેન dhruvin shah સાથે સગાઈ થઈ છે. કિંજલ દવેની સગાઈને લઈને સોશિયલ મીડિયા ઉપર તેમની ભારે ચર્ચા થઈ રહી છે. ત્યારે કિંજલ દવે આજે પોતાની સગાઈને લઈને ખુલીને વાત કરી છે, જેમાં તેણે પોતાના પરિવાર, બ્રહ્મ સમાજ અને અઢારેય વરણ વિશે વાત કરી છે. કિંજલ દવેએ ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો શેર કરીને કહ્યું હતું કે મારા જીવનના નવા પડાવની શરૂઆત કરી છે, ત્યારે મને જેટલા પણ લોકોએ શુભેચ્છા આપી છે, પ્રેમ અને આશીર્વાદ પાઠવ્યા છે, તે તમામ લોકોનો હું દિલથી આભાર માનું છું. અને મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક અને ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પરંતુ અત્યારે વાત મારા પરિવાર ઉપર આવી છે, મારા પિતા ઉપર આવી છે, ત્યારે એક દીકરી તરીકે મારાથી હવે સહન નથી થતું, એટલે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં વર્ણવી નહીં શકું. હું અહીં સુધી પહોંચી એના માટે શિક્ષિત અને સમજુ બ્રહ્મ શક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. મારી આ જર્નીમાં એમનો ફાળો છે અને હું તો નસીબદાર છું કે મને અઢારેય વર્ણના લોકોનો પ્રેમ અને સહકાર મળ્યો છે અહીં સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ ઢાલની જેમ, મારા પિતા પણ છે, આપ સૌનો પણ એમાં ખૂબ ફાળો રહ્યો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટે નિયમો નક્કી કરશે કે દીકરીઓની લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, દીકરીઓને ઉડવા માટે પાંખો મળી છે તેને વીંઝવાની અને કાપવાની આ વાતો છે. દીકરીઓ આજે તેજસ જેવા પ્લેન ઉડાવી રહી છે, રણ મેદાનમાં યુદ્ધ કરી રહી છે, સંસદમાં છે, વિજ્ઞાન ટેકનોલોજીમાં છે. ઓપરેશન સિંદૂર થયું એમાં બે દીકરીઓએ નેતૃત્વ લઈને આખા દેશને ગૌરવ અપાવ્યું છે. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીને તેનો લાઈફ પાર્ટનર નક્કી કરવાનો પણ હક નથી? તેમણે વધુમાં જણાવ્યું હતું કે હું તો બહુ નસીબદાર છું કે મને એવો પરિવાર અને એવા પિતા મળ્યા છે કે જે દીકરીની ખુશીમાં ખુશ થાય છે. મારા નિર્ણયને મેં હરખ સાથે વધાવી લીધો છે. હું એવા પરિવારમાં જઈ રહી છું જે પરિવાર ભક્તિમય છે. પરિવારના લોકો અને મારો પાર્ટનર પણ મને ખૂબ જ પ્રેમ કરે છે. હું જેવી છું તેવી જ મને આદરથી સ્વીકારી છે. મિત્રો, વધુમાં તેમણે જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજના જે શિક્ષિત અને સમજુ લોકો છે તેમને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર અસામાજિક તત્વો છે જે દીકરીઓને પાંખોને કાપવાની વાત કરે છે, મહેરબાની કરીને તેઓ સમાજમાંથી તેમને દૂર કરો, નહીંતર સમાજ ક્યાંયનો પણ નહીં રહે. તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હો તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો, નાની દીકરીઓ પર બલાત્કાર થઈ રહ્યા છે એની વિશે વાત કરો, દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો.
18મી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજુ પણ કેટલાય બાળલગ્નો થઈ રહ્યા છે, આપણને બધાને ખ્યાલ જ છે. સાટા પ્રથા ચાલે છે, જેની પીડિત હું પણ છું. તમને બધાને ખ્યાલ છે, દીકરીઓના પૈસા લેવામાં આવે છે, દીકરીઓને ઘૂંઘટમાં રાખવામાં આવે છે. પછી તમે એવું કહો છો કે અમે દીકરીઓનું સારું કરવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ આર્મીમાં છે અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટમાં છે, એના પરથી ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ થઈ રહ્યો છે. તો મિત્રો, આમ ઘણું બધું કિંજલ દવે આ વિડીયોમાં આપણને કહ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. શું કિંજલ દવેએ જે ખરેખર આજે વાત કરી તે શું સત્ય છે કે કેમ, મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.